બધા જય માતાજી બધાને. અત્યારે અમે છીએ ઝાંઝરકા સવાનાથની સમાધિએ. તો તમે જોઈ શકો છો આ મંદિર. અત્યારે અમે આવ્યા છીએ ઝાંઝરકા. આ તમે જોઈ શકો છો, આ છે એમની સમાધિ. અને આ છે મોટું મંદિર. અને આ છે મારા દાદી. અને ગાઈસ, આ છે મોટું મંદિર, તમને અંદરથી બતાવો. અને આ છે જમીન, જ્યાં આપણે જગ્યા છે બાપુની, કે તમે ગમે તે કહી શકો જમીન. અને દર વખતે પ્રોગ્રામ થાય છે દિવાળીમાં, ગમે ત્યારે. હરિહર. તો તમને અંદરનું મંદિર બતાવું. તમે જોઈ શકો છો, આ છે અંદરનું મંદિર. હા ગાઈસ, હજી અમે આવ્યા છીએ, તમને તો ખબર નથી અમે શું માટે આવ્યા છીએ. કેમ કે અમે નવી ગાડી છોડાવી છે, એટલા માટે અમે આવ્યા છીએ. આ ગાડી છોડાવી છે અમે, તમે જોઈ શકો છો, વેગનાર. સો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ અમે અંદર. સો ગાઈસ, તમે જોઈ લીધું, અમે અંદર બેઠા હતા અને બાપુ અત્યારે આરામમાં છે, એટલે ડિસ્ટર્બ નથી કરવા. તો તમે જોઈ લો. સો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે લીમડી અમારા. અને વરસાદ આવે એવું થઈ ગયું છે, વાતાવરણ ઘમઘોર થઈ ગયું.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ગાડી વાડી પાર્કિંગ કરી નાખી છે. તો I hope તો તમે મારો નાનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ સપોર્ટની જરૂર છે ગાઈસ, તો સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરી નાખજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય.